આત્મીય વિદ્યાધામના પૂજ્ય પ્રબોધજીવન સ્વામીજી દ્વારા વિદેશની ધરતી પર વિચરણ કરી ભારતીય સંસ્કૃતિની છબી પ્રસ્તુત કરવામાં આવી હતી, જે દરમિયાન તેમના આશીર્વચન મેળવવા માટે મોટી સંખ્યામાં ભક્તો એકઠા થયા હતા. ત્યારે પૂજ્ય પ્રબોધ સ્વામીજી દ્વારા વિદેશની ધરતી પર પણ ભારતીય સંસ્કૃતિની સુવાસ ફેલાવવામાં આવી હતી. ત્યારે આ શુભ પ્રસંગે મોટી સંખ્યામાં વિદેશમાં વસતા હરિભક્તો દ્વારા તેમના દર્શનનો લાભ લઈ આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા. ત્યારે અમેરિકાના પારસીપની ન્યૂ જર્સી ખાતે આત્મીય વિદ્યાધામ સંચાલિત સ્વામિનારાયણ મંદિરમાં પ્રબોધ સ્વામી પધાર્યા હતા. ત્યારે સ્થાનિક હરિભક્તો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રબોધ સ્વામીજીના હસ્તે ભગવાન સ્વામિનારાયણની પૂજા કરવામાં આવી હતી. તે સમયે સ્વામિનારાયણ ભગવાનના નાદથી તેમજ દાસના દાસ થજો સૂરથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. ત્યારે તમામ હરિભક્તોને સ્વામિનારાયણ ભગવાનના પંથે ચાલીને સેવાકીય કાર્યો કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો અને ભારત દેશનું નામ વિદેશમાં પણ ગુંજતું રહે તે માટે સૌએ ભેગા મળી સહિયારો પ્રયાસ કરવા જણાવવામાં આવ્યું હતું.